સુરતમાં આરોગ્ય કેન્દ્રની પોલ ખુલી ગઈ. આરોગ્ય કેન્દ્રમાં કર્મચારીઓ ગેરહાજર જોવા મળ્યા. રાજ્યમંત્રી મુકેશ પટેલ આરોગ્ય કેન્દ્રની મુલાકાત લેતા આ ખુલાસો થયો છે. કર્મચારીઓ હાજર ન રહેતા મુકેશ પટેલ ગુસ્સે થયા હતા. આરોગ્ય કેન્દ્રમાં બાવીસ કર્મચારીમાંથી માત્ર પાંચ જ કર્મચારી હાજર હતા. આરોગ્ય કેન્દ્રમાં કર્મચારીઓ ગેરહાજર રહેતા દર્દીઓ રામ ભરોસે છે, ત્યારે બે જવાબદાર કર્મચારીઓ સામે કાર્યવાહી થશે કે કેમ તે સૌથી મોટો સવાલ છે, કારણ કે આ રીતે આરોગ્ય કેન્દ્ર તે લોકોના સુખાકારી માટે હોય છે. આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા નિર્મલ પાસેથી. નિર્મલ, જે રીતે આરોગ્ય કેન્દ્રમાં કર્મચારીઓ લીલા લહેર કરી રહ્યા છે અને તેમને એવું છે કે કોઈ જોનાર નથી, કોઈ ટોકનાર નથી, તો આપણે ગમે ત્યારે આવીએ, રજા પાડીએ, કોઈ જ વાંધો નથી, પરંતુ જે રીતે બાવીસ કર્મચારીમાંથી માત્ર પાંચ જ હાજર હતા, શું વધુ માહિતી મળી રહી છે? આમના પર શું કાર્યવાહી થશે?
હા, ચોક્કસથી આજે મુકેશ પટેલ ઓલપાડની મુલાકાતે હતા અને ત્યાં તેઓએ ઈ ખાતમુહૂર્ત કર્યું હતું અને તેઓ અચાનક ઓલપાડના પીએચસી સેન્ટર ખાતે આરોગ્ય કેન્દ્ર ખાતે મુલાકાતે પહોંચ્યા હતા અને જ્યાં સ્ટાફની ગેરહાજરીના કારણે તેઓ ગુસ્સે ભરાયા હતા. તાત્કાલિક તેમણે તાલુકા હેલ્થ ઓફિસરને કોલ કર્યો હતો અને જે ઓફિસરો ક્યાં છે તેની માહિતી મેળવી હતી. જે પ્રમાણે આરોગ્ય કર્મચારી બાવીસ કર્મચારીઓની જગ્યા હોય છે અને બાવીસ કર્મચારીઓ ત્યાં ફરજ પર હોવા જોઈએ, પરંતુ ફક્ત પાંચ જે કર્મચારીઓ હતા તે જ હાજર જણાતા જ મંત્રી મુકેશ પટેલ રોષે ભરાયા હતા અને તેમણે ટીએસઓ સહિત ડીએસઓને પણ ટેલિફોનિક જાણ કરી હતી અને આગળના પગલા કઈ રીતે લેવાય તે જોવા રહ્યું. જે મેડમ.
જી જી આભાર નિર્મલ માહિતી આપવા બદલ.